થોડા સમય પહેલા botad ના હળદર ગામમાં જે ખેડૂત મહાસભા યોજવામાં આવી હતી આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા raju karpada દ્વારા, ત્યારે તે દરમિયાન પોલીસે ખેડૂતો ઉપર લાઠીચાર્જ વરસાવ્યો હતો ને ત્યારબાદ અમદાવાદ ખાતેથી raju karpada અને pravin ramની ધરપકડ પણ કરવામાં આવી હતી. ત્યારે હવે તે બધાની વચ્ચે હાલ રાજુ કરપડાનો એક વીડિયો સામે આવી રહ્યો છે, જે સોશિયલ મીડિયામાં સૌથી વધુ વાયરલ થઈ રહ્યો છે. ત્યારે તે વિડીયોમાં તેઓએ શું નિવેદન આપ્યું છે, આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. આમ આદમી પાર્ટીના raju karpada છેલ્લા થોડા સમયથી જેલવાસ ભોગવી રહ્યા છે, પરંતુ તે વચ્ચે તેઓનો એક વીડિયો સામે આવી રહ્યો છે, જેમાં તેઓએ નિવેદન આપ્યું છે કે અમે ખેડૂતોની હક માટે લડી રહ્યા છે, જેને લઈને અમારી ધરપકડ કરવામાં આવી રહી છે. ત્યારે તે વચ્ચે તેઓએ 31મી તારીખનું પણ કહી દીધું છે કે 31મી તારીખે ખેડૂત મહાસભા યોજાવા જઈ રહી છે સુરેન્દ્રનગર ખાતે, જ્યાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ કેજરીવાલ હાજરી આપવાના છે. ત્યારે તેઓ દ્વારા શું નિવેદન આપવામાં આવ્યું છે વધુમાં તે તમે જ સાંભળી લો.
નમસ્કાર સાથીઓ, હું આપ સૌનો ભાઈ raju karpada. હાલ જે ગુજરાતની અંદર જે ઘટના ઘટી botad માર્કેટિંગ યાર્ડને લઈને, આપ સૌએ નજર સામે જોયું કે જે લોકો ખેડૂતોને લૂંટી રહ્યા હતા એ યાર્ડના સત્તાધીશો, કમિશન એજન્ટો અને એની સાથે વેપારીઓ, આ તમામ લોકો જ્યારે ગુજરાતના ખેડૂતોને લૂંટી રહ્યા હતા ત્યારે એક botad માર્કેટિંગ યાર્ડમાંથી કડદા પ્રથા બંધ કરાવવાની લડાઈ હું અને મારા સાથી મિત્ર પ્રવીણભાઈ રામે લડવાની શરૂ કરી. ક્યાંક ને ક્યાંક વેપારીઓને બચાવવા માટે થઈ અને તંત્ર આખી સિસ્ટમ કામે લાગી. જુઠ્ઠા કેસમાં અમને લોકોને ફસાવવાના પૂરતા પ્રયત્ન થયા. દુઃખ એ વાતનું છે કે અમારા પર ગુસ્સો હતો સત્તામાં બેઠેલા લોકોને, આ ગુસ્સો મારા નિર્દોષ ખેડૂતો પર ઉતારવામાં આવ્યો. ક્યાંક ને ક્યાંક હું જ્યારથી જાહેર જીવનમાં આવ્યો છું ત્યારથી હંમેશા એક વાત કરું છું કે મારા ખેડૂતોને દેણામાંથી બહાર કાઢવા આ સપનું મેં જોયું છે. જ્યાં જ્યાં પણ ખેડૂતો સાથે અન્યાય અત્યાચાર થશે એની સામે લડવાનું મેં મન બનાવેલું છે. ખેડૂતોને દેણામાંથી બહાર કાઢવા માટે ખાસ કરીને જ્યારે પાક તૈયાર ખેડૂતોનો થયો હોય અને માર્કેટિંગ યાર્ડમાં વેચવા જાય, પૂરતા ભાવ ન મળે, આ સમયે ખેડૂત ખૂબ દુઃખી થાય છે અને દુઃખ મેં મારી નજર સામે જોયું છે. તો યાર્ડના સત્તાધીશો અને ખેડૂતોના ખિસ્સા કાપનાર વેપારીઓ સામે botadમાંથી અવાજ ઉઠાવવાની અમે લોકોએ કોશિશ કરી. આજે હું વિડીયોના માધ્યમથી તમામ ગુજરાતના ખેડૂતોને એક સંદેશ આપું છું કે આવનાર સમયમાં આવતી 31 તારીખે જ્યારે માન્ય અરવિંદ કેજરીવાલજી ગુજરાતના પ્રવાસે હશે અને તમામ મારા પરિવાર સમા ખેડૂત ભાઈઓ સાથેનું સંમેલન થશે. આ પહેલું એવું સંમેલન હશે ખેડૂતોનું કે જેમાં રાજુ કરપડાની હાજરી નહીં હોય. દોસ્તો, આ સંમેલનમાં હું જેલમાં હશું. મને સ્ક્રીન પર તમે જોઈ રહ્યા હશો. આ સંમેલન સમયે હું હાજર નહીં હોય, મારા ખેડૂત ભાઈઓને મળી નહીં શકું, આ વાતનું મને દુઃખ છે. પણ ખુશી એ વાતની છે કે આજે હું જેલમાં છું તો કોના માટે છું? મારા ખેડૂત પરિવારોને દેણામાંથી બહાર કાઢવા માટે, અમારા ખેડૂતોને બચાવવાની લડાઈ હું અને મારા સાથી મિત્ર પ્રવીણભાઈ લડ્યા, જેના કારણે આજે અમે જેલમાં છીએ. દોસ્તો, જેલમાં ગમે એટલું રહેવું પડશે, અમે રહેવા માટે તૈયાર છીએ. પણ જે બોટાદમાંથી ક્રાંતિની શરૂઆત થઈ છે, આ દરેક ઘર સુધી પહોંચાડવાની જવાબદારી આપ સૌ ખેડૂતોના માથે છે. પરિવારથી દૂર છું, જેલમાં છું, મારા ખેડૂતોથી દૂર છું, તમને બધાને મળી નથી શકતો એ વાતનું દુઃખ છે. પણ આવનાર સમયમાં આપણી લડાઈ રંગ લાવશે. વર્ષોથી જે ખેડૂતોને દેવામાં ડૂબાડવાના પ્રયત્ન થયા છે, ક્યાંક ને ક્યાંક સરકારની કૃષિ વિરોધી નીતિ સામે અવાજ ઉઠાવવાનો પ્રયત્ન જે ખેડૂતોએ કર્યો છે, આ ખેડૂતોને શુભકામનાઓ પાઠવું છું. આવનાર દિવસમાં raju karpada અને pravin ram જેલમાં રહેશે, એ જેલમાં રહ્યા પછી પણ ગુજરાતના દરેક ઘર સુધી આ ક્રાંતિની મસાલ પહોંચાડજો. દોસ્તો, જ્યારે જેલમાંથી બહાર નીકળશું ત્યારે ફરીવાર હું મારા પરિવાર સમાન ખેડૂતને મળીશ. ત્યાં સુધી જ્યારે જ્યારે પણ તમારા ઘરમાં નાના એવા પરબ તહેવાર આવતા હોય, તમારા ભાઈને યાદ કરજો. આજે ખેડૂતો માટે લડતા લડતા જે પણ ભોગવવું પડશે એ તાનાશાહોને કહીએ છીએ કે મને જેલમાં રાખો, મારી પીઠ તોડી નાખો, મારી પર જે કરવું હોય તે કરો, પણ રાજુ કરપડાએ સપનું જોયું છે, મારા ખેડૂતોને દેણામાંથી બહાર કાઢીશ. માત્ર સ્ટેજ પરથી ભાષણ કરવા વાતો કરનારા નેતા નથી દોસ્તો. સપનું જોયું છે એ પૂરું કરવા માટે મા શક્તિ અને ઈશ્વર પરમાત્મા અમને તાકાત આપે. તમારા બધાના આશીર્વાદ થકી આવનાર સમયમાં આ લડાઈ મજબૂતાઈથી ગાંધી ચિંધ્યા માર્ગે લડીશું. આપ સૌનો નાનો ભાઈ raju karpada. આપ સૌના પરિવારમાં સૌ માતાઓ બહેનોને મારી યાદ આપજો અને ખૂબ આશીર્વાદ આપજો કે આ તાનાશાહો સામે ખેડૂતોને બચાવવાની લડાઈમાં ભગવાન મને શક્તિ આપે. આપ સૌનો આભાર.
તો raju karpada એક તરફ જેલમાં બંધ છે અને બીજી તરફ આ વિડીયો જે વાયરલ થઈ રહ્યો છે તેમાં તેઓ ખેડૂતને આવાહન આપી રહ્યા છે કે જે રીતે હળદર ગામમાં તમે બધા ઉમટી પડ્યા હતા તે જ રીતે હવે સુરેન્દ્રનગર ખાતે પણ તમારે ઉમટી પડવાનું છે અને તમારા હકની લડાઈમાં તમારે પણ જોડાવાનું છે. ત્યારે અહીં સવાલ એ છે કે એક તરફ તેઓ જેલમાં બંધ છે અને બીજી તરફ તેઓના વિડીયો કેવી રીતે વાયરલ થઈ રહ્યો છે. ત્યારે આ વિડીયો જે હળદર ગામમાં ઘટના બની હતી ને જે બાદ raju karpada અને pravin ram થોડા સમય માટે અંડરગ્રાઉન્ડ થઈ ગયા હતા, તે દરમિયાન આ વિડીયો બનાવવામાં આવ્યો હતો અને હાલ તે વિડીયો વાયરલ કરવામાં આવી રહ્યો છે અને ખેડૂતોના હકની માટે જે લડાઈ લડી રહ્યા છે તેને લઈને ખેડૂતોને આહવાન આપવા માટે આ વિડીયો હવે વાયરલ કરવામાં આવી રહ્યો છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે સુરેન્દ્રનગર ખાતે જ્યાં ખેડૂત મહાસભા યોજાવા જઈ રહી છે તેમાં કેટલા ખેડૂતો હાજર રહેશે અને કેવી લડત આપવાના છે અને સરકારનું આ અંગે શું પગલાં લેવાના છે તે પણ જોવાનું રહેશે. ત્યારે આપનું raju karpada દ્વારા જે લડત લડવામાં આવી રહી છે તે અંગે શું કહેવું છે અને ખેડૂતોના હકને લઈને જે વાત કરવામાં આવી રહી છે તેને લઈને શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો. ત્યારે આવા વધુ સમાચાર માટે અમારા ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.